InstruGyan કે જેમાં શૈલેષ, જે તમને મળશે પ્રેક્ટિકલ નોલેજ સાથે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું YouTube channel પર. તો આવો આપણે શીખીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ કે ઇન્સ્ટ્રુમેન્ટેશન ફિલ્ડ શું છે. ઇન્સ્ટ્રુમેન્ટેશન ફિલ્ડ એક સમુદ્ર છે, જે અલગ અલગ એન્જિનિયરિંગથી એક કોમ્બો એન્જિનિયરિંગ બનાવેલું છે. કે કોમ્બો એન્જિનિયરિંગ એટલે કે જેમાં ઇલેક્ટ્રિકલ, કેમિકલ, મેકેનિકલ દરેક પ્રકારના એન્જિનિયરિંગમાંથી એક એન્જિનિયરિંગ બનાવેલું છે. સારું, તમારે એન્જિનિયરિંગ ક્ષેત્રમાં પ્રભુત્વ જમાવવું હોય તો એક પેશન સાથે પ્રેક્ટિકલ થઈએ તો આગળ તમને ખૂબ સરળ રીતે સમજાતું રહેશે અને એ સમજવામાં તમને પ્રેક્ટિકલ નોલેજની ખૂબ આવશ્યકતા છે, જે આપણે આ InstruGyan channel દ્વારા તમને મળી શકશે. બાય the way, હું છું ચિત્રોડા શૈલેષ, જે ઇન્ડસ્ટ્રી અંદર 20 વર્ષથી કાર્યરત છું. તો હું તમને આપી શકીશ મારા ખુદના પ્રેક્ટિકલ અનુભવ અને એ પ્રેક્ટિકલનો નિચોડ કે જેમાં તમને તમારા આગળના કેરિયરમાં ખૂબ મદદરૂપ બની શકે. વિદ્યાર્થી મિત્રોને, જેમ કે એન્જિનિયરિંગ વિદ્યાર્થી મિત્રોને, આઈટીઆઈ લેવલ ક્ષેત્ર પર કાર્યરત વિદ્યાર્થી મિત્રોને, ડિપ્લોમા એન્જિનિયરિંગ કરતા વિદ્યાર્થીઓને તથા બીઈ કે બીટેક કરતા એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓને પણ મદદરૂપ થઈ શકે એવા સબ્જેક્ટ લાવીશું. અને જે લોકો કે હાલમાં કંપનીની અંદર પોતે કાર્યરત છે, 2 કે 3 કે 5 વર્ષ થયેલા છે, જેને અલગ અલગ કાર્યક્ષેત્રે અલગ અલગ પ્રોબ્લેમ્સ આવતા હોય, પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય, જે સમજવા એના માટે થોડા મુશ્કેલ બનતા હોય છે, તો આપણે આ ચેનલ દ્વારા, આ ચેનલના માધ્યમથી ઇન્સ્ટ્રુમેન્ટેશનને થોડોક નજીકથી સમજવાનો પ્રયત્ન કરીશું. SCADA, PLC, DCS રૂપે ફિલ્ડ ઇન્સ્ટ્રુમેન્ટેશન જેવા કે પ્રેશર, લેવલ, ટેમ્પરેચર અને ફ્લો, કે આ જે સિક્વન્સ છે ચારે ચારની અંદર જે ઇન્સ્ટ્રુમેન્ટ મૂકેલા છે ઇન્ડસ્ટ્રીયલમાં, તો એ ઇન્સ્ટ્રુમેન્ટનું કાર્ય શું છે, કેવી રીતે કાર્ય કરે છે, એમાં પ્રોબ્લેમ્સ કઈ કઈ પ્રકારના આવે છે, તો એ પ્રોબ્લેમને સમજવા અને એ ફાઇન્ડ આઉટ કરવા, ટ્રબલશૂટ કરવા, કેવી રીતે ટ્રબલશૂટ કરી ઇઝીલી આપણું આ કાર્ય પૂર્ણ કરી શકીએ.
જે તમારી જરૂરિયાત છે એ મને ખ્યાલ છે, તો હું મારા અનુભવો સાથે હું તમને તે અનુભવ, પ્રેક્ટિકલ અનુભવ તમને શેર કરીશ અને આશા રાખું છું કે તમને એ ખૂબ સરળ રીતે સમજાઈ શકે. અને કોમેન્ટમાં લખી અને જણાવજો. તો જે ટોપિક્સ માટે મને કોમેન્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. જય શ્રી કૃષ્ણ.